હાલો.
હા, કોણ બોલો?
હા, હું જામનગરથી બોલું. તમે હમીર બારાડી બોલો છો?
હા, કોણ બોલો તમે?
હું જામનગરથી જ્યોતિબેન બોલું છું.
કોણ જ્યોતિ?
અમે આ તમે આ બધી ફી ભરો છો, મદદ કરો છો એટલા માટે કોલ કર્યો.
ના, હું નથી ભરતો બેન કોઈ ફી.
તો તમે અલગ છો, બીજા છો?
ના, હું હમીર બારાડી જ બોલું, પણ એ હું નથી ભરતો, એ કોઈ દાન કરે ને એ ભરે. હું.
હા હા હા, આમાં આવ્યું હતું ને મીડિયામાં જોયું ને એટલે મેં તમને.
હા, મેં નથી ભરી. યા કોઈ ગૂગલ પે કરે ને એ પૈસા ભેગા થાય ને એમાંથી મેં એક વાર ભરી હતી.
હા હા.
મારી પાસે હું કોઈ એવી સેવા નથી કરતો બેન. કોઈ કોઈ એવા દાતા મળી જાય ને તો ભરી હું.
ઠીક. હા હા હા.
બોલો ને બેન.
એ હા હા, તે એટલે જ ફોન કર્યો હતો, બીજું કંઈ નહીં.
શું એટલે?
મારા છોકરાની ફી ભરવાની હતી ને કોલેજની એટલે.
કોલેજની? તમે ક્યાંના?
હા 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 હા.
તમારું નામ જ્યોતિબેન? શું કામ કરો તમે?
હું હાઉસ વાઈફ છું.
તમારા ઘરવાળા?
એ કારખાનામાં કામ કરે.
કેટલી ફી ભરવાની?
35,000.
ઓહો,
હોસ્ટેલની ભરાઈ ગઈ છે, ખાલી કોલેજની જ બાકી છે.
આટલી બધી ફી?
હા, તે એમાં 6-6 મહિને હોય, હોસ્ટેલમાં ભણે છે ને, કોલેજમાં કરે છે ને.
કઈ વાંધો નહીં, હું આ તમારું રેકોર્ડિંગ ચડાવી, કોઈ એવા દાતા મળશે ને તો હું તમને ફી ભરાવી દઈ હો બેન.
હા હા. ઓકે.
હું નથી ભરતો, પણ આ દાતા હોય ને એ ભરે છે બધા, મારા તમારા જેવા.
હા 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 હા
દેવાવાળા ઘણા છે દુનિયામાં.
હા હા.
મેં મારો ગૂગલ પે એમાં જ જાહેર કરેલો છે, 7600 940 900 એ નંબર છે ને, એમાં જે લોકો ડોનેટ કરે છે ને
હા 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 હા
એ પછી આવી રીતે ઉપયોગમાં અમે લઈએ છીએ.
હા હા
બાકી આપણે કોઈ મારી પાસે એવી નથી ઓલી કોઈ.
હા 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 હા
બરાબર, તમારું રેકોર્ડિંગ હું ચડાવી દઈશ બેન, કોઈ એવા દાતા મળશે ને.
હા હા. ના ના.